વડોદરાના વાસણા-ભાયલી રોડ પર આવેલા સિદ્ધિવિનાયક પ્લાઝાની બાજુમાં અન્ય સાઇટનું બાંધકામ ચાલી રહ્યું છે. બાંધકામ વેળાએ બેદરકારી દાખવતા ફ્લેટની કોમન દિવાલની માટી ધસી પડી છે અને અનેક પરિવારો ભયના ઓથાર હેઠળ જીવવા મજબૂર બન્યા છે. આ અંગેની જાણ કરવામાં આવતા ફાયરના લાશ્કરો ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. હાલ ઘર હોવા છતાં રહીશો બહાર બેસવા મજબૂર બન્યા છે. વડોદરાના વાસણા-ભાયલી રોડ પર સિદ્ધિ વિનાયક પ્લાઝા નામના ફ્લેટ્સ આવેલા છે, જેની બાજુમાં આવેલી જગ્યા પર આશરે 1.5 મહિનાથી બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે અને સિદ્ધિવિનાયક ફ્લેટ અને બાંધકામવાળી જગ્યાની કોમન દિવાલની માટી કેટલીક જગ્યાએથી ધસી પડવાની ઘટના બની છે. આ બિલ્ડિંગને જોખમની સ્થિતિ ઊભી થઈ છે, જે બાદ સ્થાનિકોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી છે, જે બાદ ફાયરના લાશ્કરોએ સ્થળ પર પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે નિર્ભયતા શાખાને વધુ કામગીરી સોંપવામાં આવી છે. હાલના તબક્કે પરિવારો બહાર બેસવા મજબૂર બન્યા છે. ફાયર જવાન જણાવે છે કે સવારે સિદ્ધિવિનાયક પ્લાઝાનો સ્લેબ ધરાશાયી થયો હોવાનો કોલ મળ્યો હતો. સ્થળે પહોંચતા જણાયું હતું કે બાજુમાં બાંધકામ ચાલી રહ્યું છે, જેનું ખોદકામ કરવાના કારણે સ્લેબ ધરાશાયી થયો છે. આ પ્રાથમિક વિગતો જાણવા મળી હતી, જે બાદ નિર્ભયતા શાખાને સ્થળ પર બોલાવી લેવામાં આવી હતી, જે આગળની વધુ કાર્યવાહી હાથ ધરશે. સાથે જ તમામ બાજુએથી બેરિકેટિંગ્સ કરવા પણ જણાવાયું છે.
આ ભાયલી વિસ્તારમાં સિદ્ધિ વિનાયક પ્લાઝા છે, લલિતા પાર્ટી પ્લોટની બાજુમાં, ઠીક છે. અહીંયા અમારે બીજો આજુબાજુમાં જો બિલ્ડર છે, બિલ્ડરે બાંધકામ 1.5 મહિનાથી ચાલુ કર્યું હતું. આ 1.5 મહિનાની અંદર એને અમે લોકો પહેલાં દીવાર પડી ગઈ, તો અમે એને કહ્યું, જાણ કરી, ભાઈ તમે દીવાર પડી ગઈ છે, તમારે ડી વોલ બનાવી જોઈએ, સી વોલ. આ ભાઈ કે સી વોલનો કોઈ કાયદો નથી, હું વગર સી વોલ તમારે બનાવીને આપીશું, કે કોઈ ચિંતા ના કરતા. આ ચિંતાના ચક્કરમાં અમે લોકો શાંતિથી બેસી રહે. આજે સવારે એવું બનાવ બન્યો કે અમારી જો પાર્કિંગ છે આ 20 ફીટ નીચે તૂટી ગઈ છે. ઠીક છે, અમે બિલ્ડરને ઘણી વખત વાર વાર સમજાવ્યો કે ભાઈ તમે કહી નાખો, એમ છે તેવું છે, એટલે કે આ ભાઈ રામ ટાળમ ટોળ કરતા આજકાલ આજકાલ કરીને એમાં 1.5 મહિનો કાઢી નાખ્યો ને આજે આ મોટો બનાવ થઈ ગયો. ઠીક, એમાં 48 મકાન છે અને 200-300 લોકો રહે છે એમાં, ને કોઈ બનાવ મને કોઈ જાનમાલનો ખતરો થાય એનો ભુગતાન કોણ કરશે?
કેટલા મકાનો આવેલા છે?
ઠીક, આ ભાઈ કે તમે કોઈ પ્રોબ્લેમ થશે તો અમે કહી દો, કોઈ માણસ મરી જાય તો એનો માણસ મરી જાય તો પાછો તમે લાવી ના શકો એને. મેઇન વસ્તુ આ છે.
તમારી શું માંગ છે?
મારી આ માંગ છે ભાઈ આનો રિપેર થાય ને આ બિલ્ડર છે એના ઉપર કડકથી કડક કાર્યવાહી થાય.
શું કઈ સાઈડ છે ને શું છે બિલ્ડરનું નામ?
આ બિલ્ડરનું નામ તો મને ખબર નથી, કોઈ અક્ષર શું નામ છે, નિલેશભાઈ નામ છે ને નિલેશભાઈ જયસ્વાલ છે ને અક્ષર શું નામ છે, અક્ષર નામથી કોઈ સાઈડ ચાલુ છે ને આ ભાઈ છે ને વારંવાર ટાળમટોળ કરતા હતા. અમે લોકો એમને બહુ કોપરેટ કર્યું, એટલે કે આ ભાઈ મારી વાતને માન્યા નથી ને અમારી સોસાયટીની વાતને માન્યા નથી. ને અત્યારે પણ છે ને આ કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે લોકો ઈચ્છીએ છીએ પ્રશાસનથી.